આજે 7મી માર્ચ 2025 શુક્રવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. પ્રેમ રસાયણ જે જન પામે તેનો તે માર્ગ ન્યારો રે. પિંડ બ્રહ્માંડથી પ્રીત તજીને ઉર ધારે પીવ પ્યારો રે. કામ ક્રોધ મદ લોભ તણા દળ પ્રેમી પાસન આવે રે. મુક્તાનંદ પ્રભુ પ્રગટ ઉર ધરી લટકેશો લાડ લડાવે રે. પ્રેમ રસાયણ જે જન પામે તેનો તે માર્ગ ન્યારો રે. પ્રેમ લક્ષણા ભક્તિના આ ચાર પદોમાંનું આ છેલ્લું પદ અને એની છેલ્લી પંક્તિ. જે વ્યક્તિ પ્રેમ લક્ષણા ભક્તિના માર્ગ ઉપર ચાલે છે એને કામ ન નડે, ક્રોધ ન નડે, લોભ ન નડે, મોહ ને મદ માયા ન નડે. કામ ક્રોધ મદ લોભ તણાદળ પ્રેમી પાસન આવે રે. જે ભગવાનનો થયો, જેણે ભગવાનમાં પ્રેમ કર્યો અને જેના ઉપર પ્રગટ ભગવાન પુરુષોત્તમ નારાયણના હજાર હાથ છે, એની પાસે કામ ન આવી શકે, ક્રોધ ન આવી શકે, લોભ ન આવી શકે, ઈર્ષા અસૂયા આવી શકે નહીં. કારણ કે આ બધા કામ ક્રોધાદિક દોષો ભગવાનથી થરથર કંપે છે. જેને ભગવાનનો સંબંધ થયો, જેણે પોતાના નેત્રમાં ભગવાનને ધાર્યા, કાનમાં ભગવાનના મહિમાના શબ્દો ગુંજતા હોય, એની જબાન ઉપર ભગવાનના મહિમાનું રટણ થતું હોય, ગાન થતું હોય, ચોવીસે કલાક ભગવાનના જ મનની અંદર સંકલ્પ વિકલ્પ થતા હોય અને અખંડ ભગવાન સંબંધી ક્રિયા થતી હોય, એવી ભક્તિવાળી વ્યક્તિની પાસે કામ ક્રોધાદિક દોષો આવે નહીં. એનો બીજો અર્થ એ થયો કે જ્યાં સુધી આપણે કામ ક્રોધાદિક દોષોને આધીન છીએ ત્યાં સુધી આપણામાં પ્રેમ લક્ષણા ભક્તિ આવી નથી, અથવા તો આપણે ભગવાનને એટલો પ્રેમ કરતા નથી. જો ભગવાનની સાથે પ્રેમ થયો અને ભગવાનને ધાર્યા અને ભગવાનની કૃપા દ્રષ્ટિ આપણા ઉપર પ્રાપ્ત થઈ, તો પછી કામ ક્રોધાદિક દોષો લાખો કરોડો માઇલ દૂર ભાગે. પ્રેમ લક્ષણા ભક્તિ એટલે મહારાજના શબ્દોમાં કહીએ તો ભગવાન પુરુષોત્તમ નારાયણ પ્રગટનો સર્વોપરી નિશ્ચય, અનન્ય નિશ્ચય. જે વાત શ્રીજી મહારાજે વચનામૃતમાં કરી છે, જેને પ્રગટ ભગવાનનો આવો અનન્ય નિશ્ચય થયો છે, એને કામ ક્રોધાદિક દોષો ટાળવા કંઈ કઠણ નથી. નિશ્ચય થયો અને તત્કાળ દોષ નાશ પામે. સર્વોપરી નિશ્ચય, કરતા હરતાપણાનો નિશ્ચય, પરબ્રહ્મપણાનો નિશ્ચય, અંતર્યામીપણાનો નિશ્ચય, સર્વજ્ઞતાનો નિશ્ચય, ભક્ત વત્સલતાનો નિશ્ચય અને પ્રગટ ભગવાનપણાનો નિશ્ચય જેને દ્રઢ થયો, સમજો કે એ પ્રેમ લક્ષણા ભક્તિ કરી રહ્યો છે. કામ ક્રોધ મદ લોભ તણા દળ પ્રેમી પાસ ન આવે રે. કારણ કે એને પણ ડર લાગે કે આ તો ભગવાનનો થયો છે, એની સાથે ભગવાન છે, એને આપણે પરાજિત કરી શકીશું નહીં, એને આપણે એના માર્ગમાંથી વિચલિત કરી શકીશું નહીં, એવી પ્રકારનો ડર કામ ક્રોધાદિક દોષોને સતાવે. મુક્તાનંદ પ્રભુ પ્રગટ ઉરધરી, લટકે શું લાડ લડાવે રે. મુક્તાનંદ સ્વામી પ્રગટની વાત છેલ્લી પંક્તિમાં પણ મૂકી રહ્યા છે. જેને જોયા હોય એને ઉરમાં ધરાય. અમેરિકા જોયું નથી, ગયા નથી, એનું સોણું ને સ્વપ્ન આપણને કેમ આવે? એને ધારવું વિચારવું કઈ રીતે? પરોક્ષ રીતે ભગવાનનું ભજન કરવું સારું છે, એની ના નથી, એનું ખંડન નથી, એનો વિરોધ નથી, એની ટીકા ટિપ્પણ નથી, પરંતુ પ્રગટ ભગવાનને ધારવા એ સાચી સાધના છે, સાચી આધ્યાત્મિકતા છે. અને એટલા માટે ભક્ત ભગવાને એને જ કહ્યા છે. જ્યારે જ્યારે આ જીવાત્માને ભરતખંડને વિશે મનુષ્યનો દેહ મળે છે, ત્યારે ભગવાન કે ભગવાનના સંત આ પૃથ્વી ઉપર જરૂર વિચરતા હોય છે અને જેને એની ઓળખાણ થાય એ ભગવાનનો ભક્ત થાય છે.
શાસ્ત્રોમાં કોઈ જગ્યાએ એવી પરિભાષા અને એવી વ્યાખ્યા નથી કરી જેના કપાળમાં તિલક ચાંદલો કર્યો હોય એ ભગત, જેના ગળાની અંદર રુદ્રાક્ષ અને તુલસીની માળા પહેરી હોય એ ભગત, શરીર ઉપર ભભૂતિ લગાવી હોય એ ભગત. ભગત માટેની વ્યાખ્યા ભગવાન પ્રગટને ઓળખે એ ભગત, અને ઓળખીને એમાં દિવ્ય ભાવની દ્રઢતા કરે, પ્રતીતિ લાવે કે ભલે મારા જેવા દેખાય, ભલે મનુષ્ય જેવા જણાતા હોય, ભલે એ પાણી ઉપર નથી ચાલતા, ભલે એ આકાશમાં નથી ઉડતા, ભલે એ ભસ્મ નથી ખંખેરતા, ભલે એનું પ્રવચન તડાકા ભડાકવાળું ન હોય, શાસ્ત્રોના અને વેદોપનિષદોના મંત્રો ભલે કદાચ એના પ્રવચનમાં ન આવતા હોય, તો પણ આ નિશ્ચય ભગવાન છે. કેટલાક હરિભક્તોએ મહારાજના સમયની અંદર કોઈએ કહ્યું, મહારાજ તમારા મુખારવિંદ સામું જોઈએ ત્યારે અમને એમ લાગે કે તમે મનુષ્ય છો, પરંતુ તમારા ચરણ કમળ સામું જોઈએ ત્યારે અમને પ્રતીતિ થાય છે કે તમે નિશ્ચય પુરુષોત્તમ નારાયણ છો. મુક્તાનંદ પ્રભુ પ્રગટ ઉરધરી. ભગવાનને ઉરમાં હૃદયમાં ધારણ કરવાના છે. ઘર મંદિર માત્ર પધરાવીએ, પ્રાતઃ પૂજા કરીએ એમાં પણ પધરાવીએ, પણ જ્યારે હૃદય સિંહાસનમાં ભગવાન બિરાજમાન થાય, આપણા નેત્ર કમળની અંદર ભગવાન બિરાજમાન થાય, આપણી વાણીમાં, આપણા મનમાં, આપણા દિલમાં અને દિમાગની અંદર અને કાનની અંદર ભગવાન બિરાજમાન થાય, તો સમજવો કે આપણને ભગવાન વાલા થયા છે, ભગવાનને વિશે આપણને પ્રેમ છે. ભગવાનની પ્રાપ્તિ થાય અને ભગવાનની ભક્તિ થાય તો આ બધા કામ ક્રોધાદિક દોષોથી પર થઈ જાય છે. આ પંક્તિ ઉપર વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. આવતીકાલે આ મુક્તાનંદ સ્વામીના પ્રેમ લક્ષણા 4 પદોમાંનું છેલ્લું પદ એની પૂર્ણાહુતિ કરીશું અને પછી લગભગ 8 દિવસ માટે અલ્પ વિરામ લેવાના છીએ. ઘણા વખતથી સંકલ્પ હતો કે સારંગપુર દર વર્ષે દર્શન કરવા માટે જવાય છે, પણ યોગી બાપા અને પ્રમુખ સ્વામી અને મહંત સ્વામી મહારાજનું પ્રિય અક્ષરધામ તુલ્ય એવું સ્થાન ગોંડલની અંદર દર્શન કરવા જવાની ઈચ્છા અને તમન્ના જાગી, તો 9થી 15 16 તારીખ સુધી ગોંડલની અંદર રહેવાનો લાભ મળશે, દર્શનનો, માળાનો, પ્રદક્ષિણાનો, કથા વાર્તાનો, સત્સંગનો લાભ મળશે. આપ સૌને યાદ કરીને લાભ લઈશું. આવતીકાલે આ પદની આપણે પૂર્ણાહુતિ કરીશું. બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.